નમસ્કાર. આપણા પડોશી દેશ નેપાળમાં શું બની રહ્યું છે? આમ તો યથાર્થ પ્રશ્ન એ હોય કે શું બની ચૂક્યું છે, પરંતુ હવે તે પ્રશ્ન આઉટડેટેડ છે. શું બની રહ્યું છે અને બનવાનું છે તે એટલા માટે પૂછવાનું થાય કે નેપાળની પ્રજાના બહોળા વર્ગનો અજેન્ડા હજી અધૂરો છે. સપ્ટેમ્બર ચાર બે હજાર ને પચીસના રોજ Gen Z દ્વારા શરૂ કરાયેલા આંદોલન દરમિયાન તેનું અમલીકરણ થયું નથી. અજેન્ડા નેપાળને ફરી hindu rashtra બનાવવાનો અને લોકશાહીને હટાવી રાજાશાહીની પુનઃસ્થાપના કરવાનો છે. ટૂંકમાં, બે હજાર આઠમાં પદભ્રષ્ટ કરાયેલા રાજા જ્ઞાનેન્દ્રને ફરી નેપાળની ગાદી પર બેસાડવાની તજવીજો ચાલે છે. કાઠમંડુને બદલે બસો ને ત્રણ કિલોમીટર છેટે પોખરા નગર ખાતે રત્ન મંદિર નામે ઓળખાતા નિવાસમાં રહેતા જ્ઞાનેન્દ્ર નેપાળની રાજગાદી શોભાવવા માટે ભાગ્યે જ યોગ્ય લેખાય, પણ બે હજાર આઠમાં તેમને વનવાસ અપાયા પછી જે ભ્રષ્ટ રાજકર્તાઓ આવ્યા તેઓ જ્ઞાનેન્દ્રને સારા કેવડાવે એવા હતા. એક પછી એક કરીને તેર સરકારો આવી અને તેમણે જ સર્જેલી રાજકીય અંધાધૂંધીને કારણે પડી ભાંગી. વડાપ્રધાનોના સોગંદવિધિનો કાર્યક્રમ તો તેરને બદલે છવ્વીસ વખત યોજવાનો થયો, કેમ કે ઊભો થા હવે મારો વારો એ રીતે વારા કઢાયા હતા. અભિનેત્રી મનીષા કોઈરાલા દાદા ગિરિજા પ્રસાદ કોઈરાલા જુદા જુદા મોકે કુલ પાંચ વખત નેપાળના વડાપ્રધાન બન્યા. લોકેશ બહાદુર ચંદ ચાર વખત, સૂર્ય બહાદુર થાપા પાંચ વખત, પુષ્પકમલ દહાલ એટલે કે ઉપનામે પ્રચંડ ત્રણ વખત, શેર બહાદુર દેઉબા પાંચ વખત અને Gen Zના આંદોલનકારોએ જેમને સપ્ટેમ્બરની શરૂઆતે તગેડી મૂક્યા તે કેપી શર્મા ઓલી ચાર વખત વડાપ્રધાન બન્યા. સૌ મોસમી જીવાત સમાન હતા. સત્તાસ્થાને કાર્યકાળ અચૂક ટૂંકો રહેવાનો એ સારી પેઠે જાણતા લગભગ દરેક જણે બનતી ઝડપે ભ્રષ્ટાચાર વડે તિજોરીઓ ભરી લીધી. સૌથી મોટો ફટકો જનમાનસ પર એ પડ્યો કે માઓવાદી અને ચીન તરફી પુષ્પકમલ દહાલે બે હજાર આઠમાં સત્તા પર આવી અને બસો ને ઓગણચાલીસ વર્ષ જૂની રાજાશાહીનો અંત લાવી દીધો. નેપાળનું hindu rashtra તરીકેનું લેબલ પણ મિટાવી દીધું. નેપાળની એક્યાસી ટકા પ્રજા હિન્દુ છે, ભારોભાર ધર્મપરસ્ત છે. નેપાળના જનકપુરમાં જન્મેલા સીતાજી અર્થાત જાનકી ત્યાં પૂજાય છે. ઐતિહાસિક જાનકી મંદિર પણ છે. મહાશિવરાત્રિ, તિહાર એટલે કે દીપાવલી, ભાઈટીકા, કૃષ્ણ જન્માષ્ટમી, હોળી, જનાઈ એટલે કે જનોઈ, જનોઈ પૂર્ણિમા, માઘે સંક્રાંતિ એટલે કે મકર સંક્રાંતિ, દશાઈ એટલે કે દશેરા, સરસ્વતી પૂજન, નાગપંચમી, ગાય જાત્રા વગેરે તહેવારો સમગ્ર નેપાળમાં આસ્થાપૂર્વક મનાવાય છે. ગાય જાત્રા વખતે નેપાળી હિન્દુઓ રંગબેરંગી વેશભૂષામાં ગાયો સાથે સરઘસ કાઢે છે. નેપાળનું રાષ્ટ્રીય પ્રાણી પણ ગાય છે અને પૂજનીય છે.
નેપાળની અમુક ચલણી નોટો પર ગાયનું ચિત્ર છે અને સિક્કાઓ પર ગાયનું મુદ્રણ છે. ઘણા રાહદારીઓ તો માર્ગમાં ગાયને જોતા વેત તેને પગે લાગે છે. વિચારો કે જે પ્રજાના જીવનમાં હિન્દુ ધર્મ સંસ્કારો આટલી દ્રઢ રીતે વણાયેલા હોય તે પોતાની hindu rashtra તરીકેની ઓળખ ભૂસાયાના પગલાંને કેવી રીતે સાંખી લે? બીજી પણ એક વાત છે. સદીઓ થઈ નેપાળના રાજાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવાની આસ્થા ચાલી આવે છે. રાજાના નામ આગળ માત્ર શ્રી લખવામાં આવે તે પૂરતું નથી, પાંચ વખત શ્રી લખવું જોઈએ. સંક્ષેપમાં જો કે શ્રી પાંચ લખવામાં આવે છે. માઓવાદી પુષ્પકમલ દહાલે એટલે કે પ્રચંડે રાજા જ્ઞાનેન્દ્રને બે હજાર આઠમાં પદભ્રષ્ટ કરી બસો કિલોમીટર છેટે પોખરા મોકલી આપ્યા, એ પણ નેપાળના બહુમતી પ્રજાજનોને ગમ્યું નહીં. જ્ઞાનેન્દ્ર ખરેખર તો ક્યારેય નેપાળના રાજા બનવાના ન હતા. જુલાઈ સાત ઓગણીસો સડતાલીસના રોજ તેમના જન્મ વખતે ગ્રહો ખરાબ હતા. રાજ જ્યોતિષીઓના કહેવા પ્રમાણે ખરાબ નહીં, અતિશય ખરાબ હતા. જ્ઞાનેન્દ્ર પર નજર પડે તો પણ અપશુકન થાય એવું રાજ્યોતિષીએ કહ્યું, માટે તેમની સલાહ અનુસાર જ્ઞાનેન્દ્રને જુદી મહેલાતે પાઠવી દેવામાં આવ્યા. નેપાળની ગાદી ઓગણીસો ને બોતેરમાં તેમના મોટા ભાઈ બિરેન્દ્રને મળી. બે હજાર એકમાં અણધારી કરુણ ઘટના બની. કાઠમંડુના નારાયણ નિધિ રાજમહેલમાં રાજા બિરેન્દ્રના પુત્ર દીપેન્દ્રએ કૌટુંબિક મતભેદ થતાં મગજ ગુમાવી રાજા સહિત આઠ કુટુંબીજનોને ઠાર મારી દીધા. પિસ્તોલ વડે ત્યારબાદ આત્મહત્યા કરતી વખતે તેને પણ ગંભીર જખમ થયો અને થોડા દિવસ પછી હોસ્પિટલમાં તેનું અવસાન નીપજ્યું. રાજપરિવારમાં શોક ભેગો શૂન્યાવકાશ સર્જાયો, જેને એકમાત્ર જ્ઞાનેન્દ્ર પૂરી શકે તેમ હતા. પોખરાથી તેમને બોલાવી રાજ્યાભિષેક કરવામાં આવ્યો. અગાઉ મેં જણાવ્યું તેમ માઓવાદીઓ સત્તા પર આવ્યાને લીધે રાજપાટ બે હજાર આઠ સુધી જ ટક્યું અને જ્ઞાનેન્દ્રએ ફરી પોખરા જતા રહેવાનો વખત આવ્યો. આ ઘટનાક્રમમાં ભારતની તત્કાલીન સરકારની પોલિસી નાસમજી ભરી હતી. ચીન તરફી માઓવાદીઓનો નેપાળમાં પેસારો થયાનું જોતા નવી દિલ્હીએ રાજા જ્ઞાનેન્દ્રના પડખે રહેવું જરૂરી હતું. નેપાળના જ નહીં બલકે ભારતના હિત પ્રત્યે પણ ત્યારની સરકારે ધ્યાન ન આપ્યું. નેપાળી માઓવાદનો રેલો અંતે ભારતના પગ નીચે આવ્યો. નેપાળથી વાયા દાર્જિલિંગ અને સિલિગુડી નક્સલવાદીઓને શસ્ત્રો પહોંચવા લાગ્યા. ભારતના પક્ષે ભૂલોની પરંપરાનો આરંભ તો ઓગણીસો ને ઓગણપચાસ પચાસમાં એ વખતની સરકારના હસ્તે થયો, માટે ત્યાંથી શરૂ કરીને આજ સુધીનો ઘટનાક્રમ જરા સંક્ષેપમાં તપાસવા જેવો છે. અને ઘટનાક્રમ ખાસ જાણીતો નથી, પણ નાટ્યાત્મકને હોવાને લીધે બહુ જ રસપ્રદ છે અને જાણવા જેવો છે. પહેલું ડોક્યું કરવાનું થાય નેપાળના ઇતિહાસમાં, જે પણ બહુ જ રોચક છે. નેપાળ વર્ષો પહેલાં નાની ઠગરાતોમાં વહેંચાયેલું હતું, જેમને પૃથ્વીનારાયણ શાહ નામના એક બહાદુર યુવાને સંગઠિત કરી હતી.
સત્તરસો બેતાલીસમાં તે આખા નેપાળનો રાજા બન્યો, પણ તેના પછી ગાદી પર બેઠેલા વારસદારો બહુ કુશળ ન હતા. સો વર્ષ પછી રાણા જંગ બહાદુર નામના ઉમરાવે શાહ વંશના રાજા સામે બગાવત કરી અને રાજ્યનો વહીવટ પોતાના હાથમાં લીધો. પ્રજાની નજરે પૃથ્વીનારાયણ શાહ ભગવાન વિષ્ણુના અવતાર હતા. કૃષ્ણની જેમ તેણે પણ ઠકરાતોમાં ચાલતા અધર્મોનો નાશ કરવા માટે જન્મ લીધો હતો અને તે રીતે જોતા તેના વંશજો પણ ભગવાનનું સ્વરૂપ હતા. પ્રજા ફક્ત શાહવંશી રાજાને નેપાળની પવિત્ર ગાદી પર જોવા માગતી હતી, એટલે રાણા જંગ બહાદુર નેપાળનો રાજા બનવાની હિંમત કરી શક્યો નહીં. ગાદીનો મોહ પડતો મૂકી તેણે વડાપ્રધાન પદે સંતોષ માન્યો અને ચેકમેટ કરાયેલા રાજાને તેણે પ્રજાના સંતોષ ખાતર કાઠમંડુના મહેલમાં રહેવા દીધો. અમર્યાદ સત્તા ભોગવવા માટે જંગ બહાદુરે રાજા બનવું જરૂરી પણ ન હતું, કેમ કે રાણા વંશના ઉમરાવો નેપાળમાં પુષ્કળ સંપત્તિ અને જાગીર ધરાવતા હતા. આ સૌની વફાદારી રાણા જંગ બહાદુર પ્રત્યે હતી. વફાદારીના બદલા રૂપે તેઓ પોતપોતાના પ્રદેશમાં સામંતશાહી ચલાવતા રહ્યા. રાજ્યના ખજાનામાં પણ ભાગ પડાવતા રહ્યા. વીસમી સદીની શરૂઆતે તેમના જુલમો બેહદ વધી પડ્યા ત્યારે ઓગણીસો અગિયારની સાલથી રાજમહેલમાં સોનેરી કેદ ભોગવતા શાહવંશી રાજા ત્રિભુવન પ્રત્યે લોકોની સહાનુભૂતિનો જુવાળ આવ્યો. ત્રિભુવન આપબળે તો પોતાની સત્તા સર્વોપરિતા જાહેર કરી શકે તેમ ન હતા. રાણા વંશના સેંકડો ખાનદાનોને સામટા પડકારવાનું તેમનું ગજું પણ ન હતું. નેપાળમાં રાણા અટક ધરાવતી દરેક વ્યક્તિનો રોફ ત્રિભુવન કરતાં વધારે હતો. ત્રિભુવનના કમનસીબે ભારત એ વખતે આઝાદીની લડતમાં વ્યસ્ત હતું, એટલે નેપાળમાં ત્યાંની કોંગ્રેસ દ્વારા રાણાના જુલમી શાસનને અપાતી લડતના સમાચારો અહીં દબાઈ જતા હતા. રાણાઓ પણ ખૂનરેજીના સમાચારોને નેપાળની સીમા બહાર જવા દેતા ન હતા. પરંતુ ભારતે આઝાદી મેળવ્યા પછી કાઠમંડુમાં આપણી રાજદ્વારી એલચી સ્થપાઈ ત્યારે પંડિત નહેરુને રોજે રોજ નેપાળના રાજકીય બનાવોને લગતા રિપોર્ટ મળવા લાગ્યા. સાડત્રીસ વર્ષથી સોનાના પિંજરમાં કેદ પુરાયેલા રાજા ત્રિભુવનની દુર્દશાનો તેમને પહેલીવાર ખ્યાલ આવ્યો. નામ પૂરતા રાજા કહેવાતા ત્રિભુવનની હાલત ખરેખર દયાજનક હતી. આમ છતાં નહેરુને એ બાબતે કશો હરખશોક ન હતો, કેમ કે નેપાળ પર હકુમત રાણાની ચાલે કે રાજાની ચાલે તેમાં ભારત માટે કોઈ ફરક પડતો ન હતો. ભારત માટે મોટો ફરક પાડી દેતો બનાવ થોડા વખતમાં બન્યો. ઓગણીસો ઓગણપચાસમાં સામ્યવાદી ચીન આખે આખા તિબેટને ગળી ગયું અને ત્યારે નહેરુને ફડકો પેઠો કે રખે ત્રિપેટ પછી નેપાળ પણ ચીનનો શિકાર બને.
ભારત અને ચીન વચ્ચે નેપાળ બફર દેશ છે, માટે તેને ચીનનો કોળિયો બનતું રોકવામાં જ ભારતનું હિત હતું. નેપાળમાં રાજકીય અંધાધૂંધી હોય તો ચીનને તેના પર આક્રમણ કરવાની લાલચ પણ થાય તેમ ધારી નહેરુએ રાજા ત્રિભુવનને ગુપ્ત સંદેશો મોકલાવ્યો કે તમે ખોખારો કરવા તૈયાર હો તો ભારત તમારી પડખે રહેવા તૈયાર છે. આ સંદેશાનો હકારાત્મક જવાબ મળ્યા પછી કાઠમંડુ ખાતે ભારતીય એલચી કચેરીમાં કેટલીક ગુપ્ત મંત્રણાઓ થઈ. નવેમ્બર ત્રણ ઓગણીસો પચાસના દિવસે રાજા ત્રિભુવન પોતાના કુટુંબીજનો સાથે ભારતીય એલચી કચેરીના મકાન પર જઈ પહોંચ્યા અને ત્યાં આશરો લીધો. રાણાઓના લશ્કરે મકાનને ઘેરી લીધું, પરંતુ આંતરરાષ્ટ્રીય રાજદ્વારી શિરસ્તા મુજબ તેઓ મકાનમાં પ્રવેશી શકે તેમ ન હતા, કારણ કે ભારતની એલચી કચેરી એ ભારતની ભૂમિ હતી. એલચી કચેરીમાં ત્રિભુવન સાથે તેમના પાટવી કુંવર મહેન્દ્ર અને મહેન્દ્રના પુત્રો પ્રિન્સ બીરેન્દ્ર અને પ્રિન્સ ધીરેન્દ્ર પણ ગયા હતા. પરંતુ મહેન્દ્રનો વચલો પુત્ર પ્રિન્સ જ્ઞાનેન્દ્ર લાખ મનાવ્યા છતાં રાજમહેલમાં રોકાઈ રહ્યો હતો. વયમાં તો ફક્ત ત્રણ વર્ષનો હતો. જ્ઞાનેન્દ્રની બારહટ સામે આખું રાજકુટુંબ શા માટે નમી પડ્યું એ તો કોને ખબર, પણ રાણાઓને મુત્સદીભર્યા દાવ ખેલવા માટે સરસ પ્યાદું મળી ગયું. ત્રિભુવનના સ્થાને તેમણે જ્ઞાનેન્દ્રનો વાજતે ગાજતે રાજ્યાભિષેક કર્યો. રાણાઓ માનતા હતા કે રાજપાટ ગુમાવ્યાનો અફસોસ ત્રિભુવનની શાનને જરૂર ઠેકાણે લાવશે, પણ તેને બદલે નહેરુએ રાજા ત્રિભુવનને સકુટુંબ ભારત લાવી દેવા માટે ભારતીય વાયુસેનાના બે ડાકોટા વિમાનો મોકલ્યા. રાજપરિવાર તેના શાહી ઝવેરાતના પટારાઓ સાથે ડાકોટા વિમાનમાં ગોઠવાયો ત્યારે રાણા શાસકે તે પ્લેનનું ટેક ઓફ રોકવા માટે રનવે પર ખટારા પાર્ક કરાવ્યા. આ સમાચાર નહેરુને મળ્યા કે તરત રાણાને તેમણે ચીમકીનો સંદેશો મોકલાવ્યો. રઘવાઈ ગયેલા રાણાએ રનવે પરની નાકાબંધી હટાવી લીધી. ત્રિભુવન નવી દિલ્હી પહોંચ્યા. નહેરુએ તેમને સત્કારતી વખતે જાહેર કર્યું કે ભારત ફક્ત ત્રિભુવનને નેપાળના રાજા તરીકે સ્વીકારે છે, પ્રિન્સ જ્ઞાનેન્દ્રને માન્ય રાખતું નથી. આ જાહેરાત થઈ એટલે રાજા ત્રિભુવન સાથે તડજોડ કર્યા વિના રાણાઓનો આરો ન હતો. ત્રિભુવનને તેમણે પાછા કાઠમંડુ તેડાવ્યા અને નેપાળના રાજા તરીકે તેમનો અભિષેક કર્યો. લગભગ ચાર દાસકા સુધી રાણાઓના ઈશારે નાચતા રહેલા ત્રિભુવન પહેલીવાર રાજાની સાચી ભૂમિકામાં આવ્યા. નહેરુની સરકારે પોતાની રાજકીય વગ દ્વારા રાણા શાસકોને તગેડી મૂકી સત્તાની લગામ રાજા ત્રિભુવનના હાથમાં સોંપી. માનવું પડે કે નહેરુએ ખરેખર બહુ યોગ્ય પગલું ભર્યું. જોકે દસેક વર્ષ બાદ ન કરવા જેવી ભૂલ નહેરુએ કરી નાખી. રાજા ત્રિભુવન પછી નેપાળની ગાદીએ આવેલા તેમના પુત્ર રાજા મહેન્દ્રએ પાર્લામેન્ટને વિખેરી તમામ સત્તા પોતાના હાથમાં લીધી, ત્યારે નહેરુએ તે પગલાંને તેજાબી શબ્દોમાં વખેડી કાઢ્યું.
મહેન્દ્રને તેમણે લોકશાહીના દુશ્મન જાહેર કર્યા. એટલું જ નહીં, પણ મહેન્દ્ર સાથેનો રાજદ્વારી સંપર્ક ઘટાડી નાખ્યો. પરિણામે મહેન્દ્ર સ્વાભાવિક રીતે પોતાના બીજા પડોશી ચીન તરફ ઢળ્યા. ઓગણીસો સાહીઠના મૈત્રી કરાર મુજબ ચીને તિબેટથી કાઠમંડુનો રણગાડીઓ વાપરી શકે તેવો પાકો રસ્તો બનાવ્યો અને નેપાળમાં પોતાનો સામ્યવાદ ફેલાવવાની તજવીજ શરૂ કરી દીધી. ગરીબી અને બેરોજગારી વચ્ચે જીવતા અને પોતાની અવદશા માટે રાજાશાહીને કસૂરવાર માનતા હજારો નેપાળી યુવાનો માઓવાદના પ્રભાવ નીચે આવ્યા. ઓગણીસો પંચાણુંમાં તેમણે રાજકુટુંબને વફાદાર એવા નેપાળી લશ્કર સાથે ગેરીલા યુદ્ધ પણ શરૂ કર્યું. ચીન દ્વારા તેમને જરૂરી હથિયારો મળી રહ્યા. કેટલાક શસ્ત્રો ભારતના ઉગ્રવાદી ડાબેરી સંગઠનોએ પહોંચતા કર્યા. ગેરીલા યુદ્ધમાં સામસામા પક્ષે લગભગ બાર હજાર જણાનો ભોગ લેવાયા પછી સ્થિતિ એ બની કે નેપાળના પંચોતેર પૈકી અડસઠ જિલ્લાઓમાં વર્તમાન રાજા જ્ઞાનેન્દ્રની સત્તા રહેવા ન પામી. જુદી રીતે કહો તો પાટનગર કાઠમંડુ અને તેની પરિસીમાના અમુક પ્રદેશ સિવાય બાકીનું નેપાળ માઓવાદીઓના કબજામાં આવ્યું. આ બળવાખોરોને કચડી નાખવા બે હજાર પાંચમાં રાજા જ્ઞાનેન્દ્રએ ભારત પાસે શસ્ત્ર સહાય માગી ત્યારે દિલ્હી સરકારે તેમને શસ્ત્રો આપવાને બદલે શિખામણ આપી કે દેશમાં પહેલાં લોકશાહી સ્થાપો. નૈતિક રીતે શિખામણ ગમે તેટલી વાજબી હોય, પરંતુ ભારતના હિતોને જોખમાવે એ નીતિમત્તા શા કામની? માઓવાદી પક્ષોને સંસદમાં બહુમતી મળી ત્યારે રાજા જ્ઞાનેન્દ્રને તેમણે પદભ્રષ્ટ કર્યા અને નેપાળની હિન્દુ રાષ્ટ્ર તરીકેની ઓળખ પણ મિટાવી દીધી. પ્રજામાંના બહુ મોટા વર્ગમાં અસંતોષ જાગ્યો. ચીનના કઠપૂતળા કે પી શર્મા ઓલીના રાજમાં વ્યાપેલી અરાજકતા વચ્ચે રાજા જ્ઞાનેન્દ્ર માર્ચ નવ બે હજાર પચીસની તારીખે પોખરાથી કાઠમંડુ આવ્યા ત્યારે ત્રિભુવન એરપોર્ટ પર લગભગ દસ હજાર જણા તેમને સત્કારવા માટે એકઠા થયા હતા. વિમાનમાંથી જ્ઞાનેન્દ્ર બહાર નીકળ્યા કે તરત અમારા પ્રિય રાજા હજી ઘણું જીવો તથા મહારાજા માટે રાજમહેલ ખાલી કરો એવા સૂત્રોચ્ચારો થવા લાગ્યા. જ્ઞાનેન્દ્રની શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં પણ જનતાનો મહેરામણ ઉમટ્યો. નેપાળના રાજકીય પક્ષોમાં રાષ્ટ્રીય પ્રજાતંત્ર પાર્ટી સાંગોપાંગ હિન્દુવાદી છે. વડાપ્રધાન સુશીલા કાર્કીએ વિસર્જિત કરી નાખેલી પાર્લામેન્ટમાં સંખ્યાબળની દ્રષ્ટિએ તેનો નંબર પાંચમો હતો. હવે માઓવાદી ત્રણ પક્ષોના તેજોવધ પછી તે પક્ષ જોર પકડે તેમ છે. એક નવું આંદોલન વહેલું મોડું શરૂ થાય એમ છે અને સંભવ છે કે નેપાળ ફરી પાછું હિન્દુ રાષ્ટ્ર બને. ધન્યવાદ.